પ્રથમ તો આપણે શરૂ કરીએ છીએ પાળા બાબતથી કે આ એરિયા એ ઇતિહાસથી શરૂ કરો ને, સાવ ટૂંકો ઇતિહાસ, તો સૌરાષ્ટ્ર પ્રદેશ આ બાજુનો જે હતો એ ટાપુ હતો. આમ કચ્છના અખાતથી શરૂ કરી આ નળસરોવર ઊંધી રકાબી જેવો ઘાટ છે અને ખંભાતના અખાતને મળતો હૈયા જે નીચી જગ્યા છે એ આ નળસરોવરનો ભરાવો છે. બાકી આમથી ખંભાતના અખાત થઈ અને આ પાણી ભળી જાય છે અને આ બાજુ જે છે એ સુરજબારીના પુલ તરફનો ભાગ છે. પરિણામ સ્વરૂપ અહીંયા જૂની દરિયાઈ અસર એટલે ખારાશની અસર વધારે છે. એટલે પાણી જે ભરાયેલ રહે તો દેખીતું છે કે ખારાશ વધારે હોય તો ખારાશ જમીને બાજુના ખેતરમાં જાય, બાજુવાળો પાળા બાંધે, વળી બાજુના ખેતરમાં જાય. આનો કોઈ ઈલાજ નથી પાળા બાંધવા. કોઈ આપણને એક ગાળ દે તો આપણે એની બીજી ગાળ દઈએ, એનો ઈલાજ નથી. ઈલાજ છે મૂળ વસ્તુ શેનાથી જૈનમી એનો નિકાલ કરવાનો. મહાભારતની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ પરિત્રાણ કીધું છે, એટલે તો પરિત્રાણાય સાધુ નામ શબ્દ આવે છે. હું ગામે ગામ જઈને જે ખેડૂતોને માર્ગદર્શન આપું છું એ પરિત્રાણ કરવાનું કામ કરું છું, કોઈને કજિયા શીખવવાનું કામ નથી કરતો. સમાધાનકારી રસ્તા છે ને એ જ હંમેશા ઉકેલ છે. કોર્ટ કેસ છે એ ઉકેલ નથી. પણ મહાભારતમાં જેમ કૃષ્ણ ભગવાને વૃષ્ટિકાર થઈ અને છેલ્લે 5 ગામ સુધી માગી લીધા, અડધો ભાગ માગવાનો હતો ત્યાંથી, આમ તો આખા ભાગના હકદાર હતા એ, મૂળ જગ્યા માલિકી તો આખો હતો ને એનો.
પાંડુ રાજા જીતીને લાયા હતા ને બધા દેશ.
હા, એને બદલે અડધો ભાગ, અડધા ભાગમાંથી 5 ગામ દેવા તૈયાર થાય તો પણ આપણે યુદ્ધ નથી કરવું એમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. અને પછી 5 ગામ જ્યારે દેવા તૈયાર નથી તો યુદ્ધ એ જ કલ્યાણ. એમ આપણા માટે જો અહીંથી સમાધાન થઈ જાય તો કોર્ટ કચેરીના ધક્કા ખાવા ન પડે. તો એ બાબતનું આપણે પૂરેપૂરું માર્ગદર્શન આપશું. એના માટે બે એડવોકેટ સાથે પણ વાત કરીને આવ્યો છું, એને આપણે ઓનલાઈન લેશું અને એનું માર્ગદર્શન પણ આપણે સાંભળીશું કે એન્વાયરમેન્ટનો કાયદો શું કહે છે અને એન્વાયરમેન્ટના કાયદા નીચે પણ આપણે ગુનેગાર થાય છીએ પાળા બાંધીને. અને અમદાવાદના એક હાઈકોર્ટના એડવોકેટ સાથે પણ આપણે વાત કરીશું, એ પણ માર્ગદર્શન આપશે કે સીપીસી એક્ટ નીચે થઈ અને આપણે કેવો ગુનો કરીએ છીએ. બને ત્યાં સુધી આપણે કાયદાની પ્રક્રિયામાં નથી પડવું. સમાધાનકારી રસ્તો જે છે એ જ એનો ઉકેલ છે. હંમેશા સારામાં સારું સોલ્યુશન છે ને એ સમાધાનકારી રસ્તાનું સોલ્યુશન છે. ઘેરે બેઠા જે ઉકેલ આવે, ગાંધી બાપુનું સ્વપ્ન હતું સ્વરાજ, અને એનો ઉકેલ સ્વરૂપે પંચાયતની રચના, પંચાયતી રાજની રચના છે ને એ ગાંધી બાપુએ આદર્શો મુજબ થયેલી છે કે પંચાયતી રાજ હોય, ઘરના કજિયા ઘરમાં જ પતે તો એ કજિયા ન કહેવાય, ઘરના સમજવા ફેર, કે જેને કહીએ ને આપણે ઘરમાં જે સમજવા ફેર તો આપણે ઘરમાં જ પતાવી લઈએ છીએ. ઘણીવાર બાપુજીની પણ ભૂલ થતી હોય તો એને પણ મોટા ભાઈ કે નાનો ભાઈ નિરાતે સારી પરિસ્થિતિમાં સમજાવી લે, કે બાસને કહીએ એટલે બા સમજાવી લે, એ એના ઉકેલ છે. ન્યાય ક્ષેત્રની પહેલા આપણે વાત કરીએ કે ખેડૂતોના પ્રશ્નો કઈ જગ્યાએ લઈ જઈ શકાય. સામાન્ય મેટરો જે છે ને એના માટે અલગ અલગ કોર્ટો હોય, એક જ કોર્ટનો રસ્તો હોય, બીજો કોઈ રસ્તો નથી હોતો. ખેડૂત માટે બે રસ્તા છે. જેમ કે ફેમિલી કોર્ટ હોય મેરેજને લગતા પ્રશ્ન હોય તો ફેમિલી કોર્ટમાં લઈ જવાના રહીએ. કમ્પેન્સેશનને લગતા હોય, છૂટાછેડાને લગતા હોય, છોકરાને વારસાઈ ભાગ માગવાના રસ્તા હોય, વારસાસન માગવાના રસ્તા હોય, ભરણ પોષણના કેસ હોય, આના માટેની અલગ કોર્ટ હોય, એને ફેમિલી કોર્ટ કહેવાય. મકાન માલિક અને ભાડુઆત વચ્ચેના પ્રશ્નો હોય તો એ મકાન માલિક અને ભાડુઆત એટલે લેન્ડલોર્ડના કાયદા નીચે આવે, એની સિવિલ રાઇટ કે જે રાઇટ લાગુ પડતા હોય. હવે રીતે કંપનીને લગતા, લેબરને લગતા પ્રશ્નો લેબર કોર્ટ આખી અલગ હોય, લેબર કોર્ટની ટ્રિબ્યુનલ આખી અલગ હોય. એવી રીતે આપણે કોઈ સાથે નાણાકીય લેતી દેતી કરી હોય, ચેક બાઉન્સ થયો હોય તો એના માટેનો કાયદો જે છે એ અઘરો કાયદો છે. જેમ લેન્ડ ગ્રેબિંગ છે ને, આ તો લેન્ડ ગ્રેબિંગમાં થોડું પંચર પાડી દીધું, નકર લેન્ડ ગ્રેબિંગની ગાડી ટનાટન દોડતી હતી અને કોઈ કોઈની છેડા પાડે જમીન ખાઈ ન જાય એવો સરસ કાયદો હતો. તો એના માટે જે છે એ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ છે કે ચેક રિટર્ન થાય તો 2 વર્ષની સજા અને ડબલ દંડ છે. 1 લાખ રૂપિયાનો ચેક રિટર્ન થાય તો 2 લાખ રૂપિયા કમ્પેન્સેશન દેવું પડે, ગુનો સાબિત થાય ત્યારે, સાબિત થાય જ. તો દરેક માટે અલગ અલગ અને કાયદાઓ છે, પણ કોર્ટ એક જ છે, સિવિલ કોર્ટ. ખેડૂતો માટે બે અલગ અલગ કોર્ટ છે. પહેલા આપણે એ સમજી લઈએ. બને ત્યાં સુધી આપણે કોર્ટે જવું જ ન પડે. જવું જ પડે તો પણ પહેલા રેવન્યુ કોર્ટમાં જવાનું, સિવિલ કોર્ટમાં નહીં જવાનું. ન્યાય સારામાં સારો જો લેવો હોય તો રેવન્યુ કોર્ટ છે. આમાંથી કેટલાકને ખબર છે રેવન્યુ કોર્ટ એટલે શું? આગળ બેઠેલા 4-5 જણા. તો પ્રથમ પહેલા બધાને માહિતી આપી હતી કે રેવન્યુ કોર્ટ એટલે શું. રેવન્યુ કોર્ટનું ક્યારેક પહેલું પગથિયું મામલતદાર હોય છે, ક્યારેક પહેલું પગથિયું પ્રાંત હોય છે. જેમ કે રોડ રસ્તાના પ્રશ્ન હોય, તમારા પાણીના પ્રશ્ન હોય, પાણીના નિકાલાના પ્રશ્ન હોય, જેને ઇઝમેન્ટ રાઇટ કહેવાય, સુખાધિકાર.